તો મિત્રો પૂરા નવ દિવસ સુધી આ કથાઓ સાંભળવા માટે વિનંતી જો તમને વિડીયો સારો લાગે તો લાઈક કરજો શેર કરજો અને ચેનલને સબસ્કાઈબ જરૂર કરજો વિડીયો શેર એટલા માટે કરવાનો કે આ ભગવાનની પવિત્ર કથામાં દુર્ગાની પવિત્ર કથાઓ બીજાને પણ સાંભળવાનો અવસર મળે આપણને પુણ્ય ફળ બને યા દેવી સર્વ ભૂતેશુમાં શૈલ પુત્રી રૂપે સંસ્થિતા નમસ્ત શ્રી નમસ્ત શ્રી

વ્યક્તિના બધા જ કાર્ય સિદ્ધ થાય છે તો આજે હું સંભળાવી રહી છું નવરાત્રીના પહેલા દિવસે સાંભળવામાં આવતી મહાન કથા માં શૈલપુત્રીની કથા તો તમે બધા भक्तગણો પૂરી રીતે ધ્યાનથી સાંભળજો શ્રદ્ધાથી સાંભળજો ખુશ ખુશમનથી સાંભળજો નવરાત્રી વ્રત કથા અનુસાર એક સમયે ગૃહસ્થ પતિજી દેલતાઓના ગુરુજી કહેવાય છે એમણે નવરાત્રીનું મહત્વ જાણવાની ઈચ્છા વ્યક્ત કરી બ્રહ્માજીએ તેમને કહ્યું કે આ વ્રતનું શું ફળ છે બૃહસ્થપતિ ગુરુદેવ એ પૂછે છે બ્રહ્માજીને કે આ નવરાત્રીનું શું ફળ મળે છે અને કયા પ્રકારે કરવામાં આવે છે અને સૌથી પહેલા આ વ્રત કોણે કર્યું હતું બધું જ વિસ્તારથી કહું બૃહસ્પતિનો જવાબ આપતા બ્રહ્માજી કહે છે કે હે બૃહસ્થપતિ દેવ પ્રાણીઓના હિતની ઈચ્છાથી બહુ સારો પ્રશ્ન કર્યો છે તમે જે મનુષ્યના મનોરથ પૂરા કરવાવાળી માં દુર્ગા મહાદેવ સૂર્ય અને નારાયણનું ધ્યાન કરે છે એ ધન્ય છે આ નવરાત્રી સંપૂર્ણ મનોકામનાને પૂરી કરવા વાળી છે આ વ્રત કરવાથી પુત્ર પ્રાપ્તિ ધન વિદ્યા અને અપાર સુખની અનુભૂતિ થાય છે આ વ્રત કરવાથી રોગ દૂર થાય છે ઘરમાં સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે વાંઝ્યને પુત્ર મળે છે समस्त પાપોમાંથી મુક્તિ મળી જાય છે જે મનુષ્ય આ નવરાત્રી વ્રત નવરાત્રી નું વ્રત કરે છે એની માં મનોકામના પૂર્ણ કરે છે જે પણ મનુષ્ય આ નવરાત્રી નું વ્રત નથી કરતા એ અનેક દુઃખો ભોગવે છે જો વ્રત કરનાર મનુષ્ય આખો દિવસ ઉપવાસ ન કરી શકે તો એક સમય ભોજન કરવું અને દસ દિન દસ દિવસ સુધી બંધુ બાંધવ સહિત નવરાત્રી વ્રત કથા સાંભળવી હે બૃહસ્પતિ દેવ જેને પહેલા આ મહાન વ્રત કર્યું હતું એ કથા હું તમને સંભળાવું છું પ્રિય ભક્તો આગળ બ્રહ્માજી કહે છે કે પ્રાચીન કાળમાં મનોહર નગરમાં પીઠક નામનો એક અનાથ બ્રાહ્મણ રહેતો હતો એ દુર્ગા માંનો બહુ ભક્ત હતો મોટો એને સંપૂર્ણ સદ્ગુણોથી યુક્ત સુમતી નામની એક અત્યંત સુંદર કન્યા હતી એ કન્યા એના પિતાના ઘરે માં ઘરમાં એના ઘરમાં એની સખીઓ સાથે હસતી રમતી એ પ્રકારે મોટી થવા લાગી જે જેવી રીતે શુક્લ પક્ષમાં ચંદ્રમાની કળા વધે તેમ એ વધવા લાગી એના પિતા જ્યારે રોજ દુર્ગા પૂજા કરે હોમ વગેરે કર્યા કરે તો એ સમયે તે કન્યા નિયમિત રૂપથી ત્યાં હાજર રહેતી હતી ઉપસ્થિત રહેતી અને માતા દુર્ગાની વિધિ પૂજા કરતી હતી એક દિવસ એવું બન્યું કે એક દિવસ સુમતી ભગવાનની પૂજામાં હાજર ન થઈ તો એના પિતાને તેની દીકરી પર બહુ ક્રોધ આવ્યો એની બેદરકારી જોઈને ક્રોધ આવ્યો અને એ એની પુત્રીને કહેવા લાગ્યા કે અરે દુષ્ટ પુત્રી આજે તે માં ભગવતીની પૂજા ન કરી માટે હું કોઈ કોઢી થી કોઈ રોગી થી કોઈ દરિદ્ર વ્યક્તિ સાથે તારા વિવાહ કરાવીશ પિતાની વાત સાંભળીને સુમતીને બહુ દુઃખ થયું અપાર દુઃખ થયું અને એ એના પિતાને કહે છે કે હે પિતાજી હું તમારી દીકરી છું અને બધી જ રીતે તમારા પર આધીન છું જેવી તમારી ઈચ્છા હોય એવું કરો ભલે રાજા સાથે કે કોઈ કોઢી સાથે કોઈ દરિદ્ર સાથે જેની સાથે તમારી ઈચ્છા હોય એની સાથે મારા લગ્ન કરી દો પણ પિતાજી થશે એ જ જે મારા ભાગ્યમાં લખ્યું છે કેમ કે કર્મ કરવું એ મનુષ્યના આધીન છે પણ ફળ દેવું એ ઈશ્વરને આધીન છે કન્યાની નિર્ભયતાથી કહેલા આવા વચન સાંભળીને તે તે બ્રાહ્મણને એના પિતાને ગુસ્સો આવ્યો અને તેના વિવાહ એક કોઢી દરિદ્ર સાથે કરી દીધા અને અત્યંત ક્રોધે થઈને તેની દીકરીને કહેવા લાગ્યા કે હે પુત્રી તારા કર્મનું ફળ ભોગવ જે તારા કર્મ ફળ ભોગવ જોઉ છું કે તું ભાગ્યના ભરોસે બેસીને શું કરે છે પિતાના આવા કટ્ટો વચન સાંભળીને સુમતી મનમાં વિચાર આવ્યો એ દુખી થઈ એ વિચાર કરવા લાગી કે અહો આ મારું મોટું દુર્ભાગ્ય છે જેનાથી મને આવું પતિ મળ્યું આમ તેના દુઃખનો વિચાર કરીને એ દીકરી એના પતિ સાથે વનમાં ચાલી ગઈ અને ડર લાગે એવું એ નિર્જન ભયંકર વન હતું એમણે એ રાત બહુ કઠિણાઈથી વિતાવી એ ગરીબ દીકરીની આવી દશા જોઈને દેવી ભગવતી દેવી ભગવતી એ પૂર્વ પૂર્વજન્મના પુણ્યના પ્રભાવથી પ્રગટ થયા શું કહે છે કે હે દિન બ્રાહ્મણી સુમતી હું તાર્યાથી પ્રસન્ન છું તું જે ઈચ્છે એ માંગી લે દીકરી વરદાન માંગી લે ભગવતી દુર્ગા નું આ વચન સાંભળી સુમતી બોલ કે હે માં તમે કોણ છો એ મને કહો સુમતી ના આવા વચન સાંભળી ભગવતી દેવી બોલ્યા કે હું આદિ શક્તિ ભગવતી છું બ્રહ્મ વિદ્યા અને સરસ્વતી બ્રહ્મ વિદ્યા અને સરસ્વતી ને પ્રસન્ન થવાથી હું પ્રાણીઓના દુઃખ દૂર કરીને તેમને સુખ પ્રદાન કરું છું હે સુમતી હું તારા પર તારા પૂર્વ પુણ્યના પ્રભાવથી પ્રસન્ન થઈ છું હે બ્રાહ્મણ કન્યા તારા પૂર્વ જન્મ નો સંભળાવું છું એ સાંભળ તું પૂર્વ જન્મ માં પત્ની હતી અને અતિ પતિ વ્રતા હતી એક દિવસ તારા પતિ નિશાધે ચોરી કરી ચોરી કરવાના કારણે તમને બંને ને સિપાહીઓ એ પકડી લીધા અને જેલમાં પૂરી દીધા એ લોકોએ તને અને તારા પતિને ભોજન ન આપ્યું આ પ્રકારે નવરાત્રિના દિવસોમાં તે ન કંઈ ખાધું કે ન કંઈ પીધું આ પ્રકારે નવ દિવસ સુધી નવરાત્રિનું વ્રત થઈ ગયું તારું એ દિવસોમાં જે વ્રત થયું એ વ્રતના પ્રભાવથી પ્રસન્ન થઈને હું તને મનોવાંચિત વર આપું છું તો માંગ તારી જે ઈચ્છા હોય તે માંગ આવી રીતે મા ભગવતીના વચન સાંભળીને

રોગીને નિરોગી કરવા વાળી પ્રસન્ન થઈને મનોવાંચિત ફળ વર આપવા વાળી દુષ્ટોનો દુષ્ટોને નાશ કરવા વાળી જગતની માતા છું હે માં હું જ અબણાને મારા પિતાએ કોઢી વ્યક્તિ સાથે વિવાહ કરાવીને ઘરેથી નીકાળી દીધી છે પિતાના તિરસ્કારથી આ નિર્જન વનમાં વિચરણ કરી રહી છું હું ભટકી રહી છું તમે મારી આ વિपदाથી ઉદ્ધાર કરો માં હે દેવી તમને પ્રણામ કરું છું મારી કોઈ પણ ભૂલ હોય તો એના માટે મને ક્ષમા કરો માં હે એ સુમતી આવી રીતે સ્તુતિ સાંભળીને માં દુર્ગા બહુ પ્રસન્ન થયા અને સુમતી કહ્યું કે હે દીકરી તને ઉદાલય નામક અતિ બુદ્ધિમાન ધનવાન કીર્તિવાન પુત્ર જલ્દી થશે આમ આવું વરદાન આપીને માં સુમતી ફરી કહે છે કે જો બીજ જો કોઈ બીજી તારી કામના હોય મનોકામના હોય ઈચ્છા હોય તો તું માંગી લે સુમતિ બોલી કે હે ભગવતી મા અંબા જો તમે મારા ઉપર પ્રસન્ન છો તો કૃપા કરી મને નવરાત્રીની વિધિનું વિસ્તારથી વર્ણન કરો સુમતિ ની વાત સાંભળીને માં દુર્ગા બોલ્યા હે દીકરી હું તને समस्त પાપોને દૂર કરવા વાળી વિધિ બતાવું છું આસો માસની એકમથી લઈને નવ દિવસ સુધી વ્રત કરો જો આખો દિવસ સુધી વ્રત ઉપવાસ ન કરી શકાય તો એક ટાણું ભોજન કરવું શુભ મુહૂર્તમાં ઘટ સ્થાપના કરવી અને જુવારા વાવી તેને પ્રતિદિન જળથી સીંજવું મહાકાળી મહાલક્ષ્મી અને ની મૂર્તિઓ સ્થાપિત કરવી અને તેની વિધિ સહિત પૂજા કરવી બીજોરોના ફળથી અર્ધિ આપવાથી રૂપની પ્રાપ્તિ થાય છે જાયફળ વડે અર્ધ આપવાથી કીર્તિ મળે છે આમળા વડે અર્ધ આપવાથી સુખની પ્રાપ્તિ થાય છે અને કેળા વડે અર્ધી આપવાથી આભૂષણોની પ્રાપ્તિ થાય છે આવી રીતે ફૂલોની અર્ધિ આપવી અને વ્રત સમાપ્ત થવા પર નવમા દિવસે વિધિ વિધાનથી હવન હોમ કરવા ઘી ઘઉં મધ જવ તલ લીલીપત્ર નારિયેળ કદમ ડાખ જેવા વિભિન્ન સામગ્રીથી હવન કરવું આમળાથી કીર્તિ અને કેળાથી પુત્રની કમણથી રાજ સન્માનની પ્રાપ્તિ થાય છે ખાંડ ઘી નાળિયેર મધ જવ અને તલ અને ફળો વડે હોમ કરવાથી મન વાંચિત વસ્તુની પ્રાપ્તિ થાય છે વ્રત કરવાવાળા મનુષ્ય આવી રીતે વિધિ વિધાનથી હોમ કરી બ્રાહ્મણોને આચાર્યોને અનંત નમ્રતા સાથે પ્રણામ કરવા અને યજ્ઞની સિદ્ધિ માટે દક્ષિણા આપવી આવી રીતે બતાવેલ વિધિ અનુસાર જે મનુષ્ય વ્રત કરે છે એના બધા જ મનોરથ સિદ્ધ થાય છે આમ જરા આમાં જરા પણ શંકા નથી દીકરી આ નવ દિવસમાં જે કંઈ દાન આપવામાં આવે છે એનું કરોડો ગણો ફળ મળે છે આ નવરાત્રિનું વ્રત કરવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે હે સુમતી આ સંપૂર્ણ મનોકામનાને પૂરી કરવાવાળી ઉત્તમ વ્રત કથા છે ઉત્તમ વ્રત છે નવરાત્રિનું તીર્થ મંદિર અથવા ઘરે વિધિ અનુસાર કરવું પ્રિય ભક્તગણું બ્રહ્માજી બૃહસ્થપતિને કહે છે કે આ પ્રકારે સુમતીને સુમતી બ્રાહ્મણીને નવરાત્રિની વિધિ બતાવીને

તમે મારા ઉપર ખૂબ જ કૃપા કરી છે જે મને આ વ્રતનું મહાત્મય સંભળાવ્યું રહ્માજી બોલ્યા કે હે બૃહસ્પતિ દેવ આ દેવી ભગવતી સંપૂર્ણ લોકનું પાલન કરનારાય છે આ મહાદેવીના પ્રભાવને કોણ જાણી શકે થી બોલો દેવી ભગવતીની જય મા દુર્ગાની જય ઓમ નમઃ શિવાય જય મા દુર્ગા આજે મિત્રો નવરાત્રિનો પહેલો દિવસ છે માટે આપણે સાંભળીશું મા શૈન પુત્રીની કથા મા દુર્ગા તેમના પહેલા સ્વરૂપમાં શૈલપુત્રી નામથી ઓળખાય છે પર્વતરાજ હિમાલયની પુત્રી હોવાના કારણે તેમનું નામ શૈલપુત્રી પડ્યું તેમના પૂર્વ પૂર્વજન્મમાં શૈલપુત્રી પ્રજાપતિ દક્ષિના ઘરે પુત્રીના રૂપમાં અવતર્યા હતા ત્યારે એમનું નામ સતી હતું ભગવાન શિવ સાથે વિવાહ થયા હતા એકવાર પ્રજાપતિ દક્ષે બહુ મોટો યજ્ઞ કર્યો જેમાં પ્રજાપતિએ સમસ્ત દેવતાઓને આમંત્રિત કર્યા પોતપોતાનો યજ્ઞ ભાગ પ્રાપ્ત કરવા માટે નિમંત્રણ આપ્યું પરંતુ શિવજીને આ યજ્ઞમાં આમંત્રણ આપ્યું નહીં દેવી સતીને જ્યારે આ વાત ખબર પડી કે મારા પિતા એક અત્યંત વિશાળ યજ્ઞનું અનુષ્ઠાન કરી રહ્યા છે ત્યારે ત્યાં જવા માટે તેમનું મન વ્યાકુળ વ્યાકુળ થઈ ઉઠ્યું પોતાની આ ઈચ્છા તેમણે શિવજીને કહી શિવજી બોલ્યા હે સતી પ્રજાપતિ દક્ષ કોઈ કારણવશ આપણાથી નારાજ છે તેમણે સમસ્ત દેવોને આમંત્રણ આપ્યું છે પરંતુ આપણને જાણી જોઈને નથી આમંત્રણ આપ્યું તો આવી સ્થિતિમાં તમારું ત્યાં જવું કોઈ પણ રીતે યોગ્ય નથી ભોળાનાથના આ ઉપદેશથી દેવી સતીનું મન શાંત ન થયું પિતાનું યજ્ઞ જોઈ અને ત્યાં પિયરમાં જઈને ત્યાં માતા બહેનોને મળવાની તેમની વ્યાકુળતા કોઈ પણ પ્રકારે ઓછી ન થઈ માતા સતીના હઠ આગળ ભોળાનાથ કંઈ કરી શક્યા નહીં અને માતા સતી પહોંચ્યા તેમના પિતાના ઘરે

આ બધું જોઈને માતા સતી નું હૃદય પછતાવો અને ક્રોધથી ભૂલ કરી શક્યા તેમણે એમના આ રૂપ ને તત્કાળ ત્યાં જ યોગા અગ્નિ દ્વારા વાળીને ભસ્મ કરી દીધું વજ્રપાત સમાન આ દારૂણ દુઃખ ઘટનાને સાંભળીને ભગવાન શિવ ખૂબ જ ક્રોધે થયા તેમને તેમના ગણોને મોકલીને દક્ષિણા એ યજ્ઞનો પૂરેપૂરો વિધ્વંસ કરી દીધો સતીએ યોગ અગ્નિથી એમના શરીરને ભસ્મ કરીને આગળના જન્મમાં શૈલરાજ હિમવાનની પુત્રીના રૂપમાં જન્મ લીધો એ શૈલપુત્રીના નામથી વિખ્યાત થયા પાર્વતી હેમવતી એમના જ નામ છે પ્રિય ભક્તગણ આ જન્મમાં પણ શૈલપુત્રી દેવીના વિવાહ ભગવાન શિવ જોડે થયા કહેવાય છે કે નવરાત્રીના પ્રથમ દિવસે એકમ ના દિવસે જે પણ ભક્ત માં શૈલ ના દર્શન કરે છે એની કથાને સાંભળે છે તેમના જમણા હાથમાં કમળ અને ડાબા હાથમાં ત્રિશુલ રહે છે પ્રિય ભક્ત ગણો પ્રેમથી બોલો મા શૈલ જય જય મા ભવાની ઓમ નમ શિવાય પ્રિય ભક્ત ગણો હવે આપણે સાંભળીએ મા દુર્ગાનું એક અનેક સ્વરૂપ વૈષ્ણવ ની કથા હંસાલી નામના ગામમાં હોવાથી દેવી ના પરમ દિવસ નવરાત્રી ના પૂજન માટે તેમણે કુમારી કન્યાઓને બોલાવી મા વૈષ્ણવ દેવી એ કન્યા વચ્ચે સાધારણ વેચના આવીને બેસી ગયા પૂજન બાદ બધી કન્યા તો ચાલી ગઈ પણ મા વૈષ્ણો દેવી ત્યાં જ રહ્યા અને શ્રીધર ને બોલાવ્યા કે બધાને તમારા ઘરે ભંડારાનું નિમંત્રણ આપી આવો શ્રીધરે એ દિવ્ય કન્યાની વાત માની લીધી અને આસપાસના ગામડાઓમાં ભંડારાનો સંદેશ પહોંચાડ્યો ત્યાંથી પાછા ફરતા સમયે ગુરુ ગોરખનાથ તેના શિષ્ય બાબા ભૈરવનાથ સાથે તેના બીજા શિષ્યને પણ ભોજન માટે નિમંત્રણ આપ્યું ભોજનનું નિમંત્રણ મેળવીને બધા જ ગામવાસીઓ આશ્ચર્યમાં પડી ગયા કે એવી કોણ કન્યા છે કે આટલા બધા લોકો ને ભોજન કરાવવા માંગે છે ત્યાર પછી શ્રી ધરના ઘરમાં અનેક ગામવાસીઓ આવીને ભોજન માટે ભેગા થયા ત્યારે એ માતા રૂપી કન્યા वैष्णव देवी એક દિવ્ય પાત્રમાંથી બધાને ભોજન પીરસવાનું શરૂ કર્યું ભોજન પીરસતા કન્યા ભૈરવનાથ પાસે આવી તો ત્યારે એમણે કહ્યું કહ્યું હતું ખીર પૂરી ની જગ્યાએ માંસ ભક્ષણ અને મંદિરા પાન કરીશ ભૈરવનાથ આવું બોલ્યા ત્યારે કન્યા સ્વરૂપમાં વિષ્ણુ દેવીએ એને સમજાવ્યું કે આ બ્રાહ્મણના ઘરનો ભોજન છે આમાં માંસ માંસાહારી ભોજન નથી કરવામાં આવતું પરંતુ ભૈરવનાથ તો જાણી જોઈને તેની વાત પર હટ કરવા લાગ્યા ભૈરવનાથે કન્યાનો હાથ પકડવાની કોશિશ કરી માં વિષ્ણુ દેવી એની કપટને એની અંદર જે કપટ હતું એ ઓળખી ગયા માં હવા રૂપમાં બદલીને ત્રિકુટ પર્વત ઉપર ઉડવા લાગ્યા ભૈરવનાથ પણ એની પાછળ ગયા માનવ માનવામાં આવે છે કે માની રક્ષા માટે પવનપુત્ર હનુમાન પણ હતા ત્યાં માન્યતા અનુસાર એ સમયે હનુમાનજી માતાની રક્ષા કરવા માટે એમની સાથે જ હતા હનુમાનજીને તરસ લાગી હતી તો માતાએ એમના ધનુષ્ટથી વાર કરીને પહાડ પર એક જળધારા નીકાળી અને માતાએ એ જળધારામાં એમના વાળ ધોયા અને આજે એ જ પવિત્ર જળધારાને બાળ ગંગાના નામથી ઓળખાય છે એ પવિત્ર જળને પીવાથી કે સ્નાન કરવાથી શ્રદ્ધાળુઓનો બધો જ થાક અને તકલીફ દૂર થઈ જાય છે આ દરમિયાન માતાએ એક ગુફામાં પ્રવેશ કર્યો અને નવ મહિના સુધી તપસ્યા કરી ભૈરવનાથ એમની પાછળ ત્યાં સુધી આવી ગયા ત્યારે એક સાધુએ ભેરુનાથને સમજાવ્યું કહ્યું કે તું જેને એક બાળ કન્યા સમજી રહ્યો છે એ આદિ શક્તિ માં જગદંબા છે માટે એ મહાન શક્તિનો પીછો છોડી દે ભૈરવનાથે સાધુની વાતને માની નહીં ઉરીટોરી નાખી ત્યારે માં ગુફાની બીજી તરફથી રસ્તો બનાવીને નીકળી ગયા આ ગુફા આજે પણ આદિકુમારી કે ગર્ભ પૂજન નામથી પ્રસિદ્ધ છે અર્ધકુમારીના પહેલા બહેલા માતાના ચરણ પાદુકા પણ છે આ એ જગ્યા છે જ્યાં માતાએ ભાગતા ભાગતા પાછું વળીને ભૈરવનાથને જોયા હતા ગુફાથી બહાર નીકળીને કન્યાએ દેવીનું રૂપ ધારણ કર્યું

ભવનના આઠ मील દૂર ત્રિકુટ પર્વતની ભેરેવી घाटीમાં પડ્યું એ સ્થાનને ભેરોનાથના મંદિરના નામથી ઓળખાય છે આજે જે સ્થાન પર માં વૈષ્ણવે દેવીએ હઠી ભેરોનાથનો વધ કર્યો એ સ્થાન પવિત્ર ગુફા अथवा ભવનના નામથી પ્રસિદ્ધ છે આ સ્થાન પર માં કાળી ડાબી બાજુ માં સરસ્વતી વચ્ચે અને માં લક્ષ્મી જમણી બાજુ ઇન્દીના રૂપમાં ગુફામાં બિરાજમાન છે આ બંનેના મળેલા રૂપને જ માં વૈષ્ણ દેવી કહેવાય છે કહેવાય છે કે પોતાના વધ પછી ભૈરવનાથ એની ભૂલનો નો પછતાવો થયો અને તેણે માં પાસે ક્ષમા દાન ભીખ માંગી માં વૈષ્ણ દેવી જાણતા હતા કે તે તેના પર વાર કરવા પાછળ ભૈરવનાથ ની પ્રમુખ મનસા મોક્ષ પ્રાપ્તિ કરવાની હતી માં માત્ર તેમને પૂર્વ જન્મ મુક્તિ નથી આપી પરંતુ એમને વરદાન આપતા કહ્યું કે મારા દર્શન ત્યાં સુધી પૂરા નહીં મનાય જ્યાં સુધી કોઈ પણ ભક્ત મારા પછી તારા દર્શન ન કરે એ માન્યતા અનુસાર આજે પણ માતા વેષ્ણ દેવીના દર્શન કર્યા પછી આઠ કિલોમીટર દૂર ચડીને ભેરો નાથના દર્શન કરવા માટે બધા જાય છે આ વચ્ચે વિષ્ણ દેવીએ પણ પિંડી માથા સહિત એક ચંદ્ર એક चट्टानનો આકાર ધારણ કર્યો અને સદા માટે ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા આ વચ્ચે માં વેષ્ણ દેવીએ ब्राह्मण શ્રીધવને સપનામાં બધું જ બતાવ્યું કે એ ત્રિપુટા પર્વત પર તરફ રસ્તામાં આગળ વધી જે એમને સપનામાં જોયું હતું એ પ્રમાણે શ્રીધર બ્રાહ્મણ ગયા તો અંતે એ ગુફાના દ્વાર પર પહોંચ્યા તેમણે કેટલી વિધિઓથી પિંડીઓની પૂજા કરી અને દિનચર્યા બતાવી લીધી બતાવી બનાવી હતી રોજ પૂજા પાઠ કરવાની દિનચર્યા કરી પૂજા પાઠ થી મા વૈષ્ણવદેવી પ્રસન્ન થયા એ એમની સામે પ્રગટ થયા અને આશીર્વાદ આપ્યા ત્યાર પછી શ્રીધર અને તેમના વંશજ માતા વૈષ્ણવદેવી ની પૂજા કરતા આવ્યા છે અને માતા દેવી એમના ભક્તોનું કલ્યાણ નિરંતર કરતા આવ્યા છે પરંતુ પૌરાણિક માન્યતા અનુસાર જ્યારે ધર્મની હાનિ અધર્મની શક્તિઓ વધવા લાગી ત્યારે શક્તિ સત રજ અને તમ આ ત્રણેય રૂપમાં મહાસરસ્વતી અને મહાદુર્ગાએ એમના સામૂહિક બળથી ધર્મની રક્ષા માટે આ કન્યા ત્રેતા યુગમાં ભારતના દક્ષિણ સમુદ્ર તટ પર રામેશ્વરના પંડિત રત્નાકરની પુત્રીના રૂપમાં અવતર્યા હતા કેટલાય વર્ષથી સંતાનહીન રત્નાકર રત્નાકરને બાળકીને ત્રિકુટા નામ આપ્યું પરંતુ ભગવાન વિષ્ણુના અંશ રૂપમાં પ્રગટ થવાના કારણે વૈષ્ણવી નામથી વિખ્યાત થયા લગભગ નવ વર્ષના થવા પર તે કન્યાને જ્યારે ખબર પડી કે ભગવાન વિષ્ણુએ આ ભૂલ ઉપમાં ભગવાન શ્રી રામના રૂપમાં અવતાર લીધો છે ત્યારે એ ભગવાન શ્રીરામને પતિ માનીને તેને પામવા માટે કઠોર તપસ્યા કરવા લાગ્યા જ્યારે શ્રી રામચંદ્ર સીતા હરણ કરી પછી સીતા માતાની શોધ કરતા રામેશ્વર પહોંચ્યા તો સમુદ્ર તટ પર ધ્યાન મગ્ન કન્યાને જોઈ એ કન્યાએ ભગવાન શ્રી રામચંદ્રને પત્નીના રૂપમાં સ્વીકાર કરવા કહ્યું તો ભગવાન શ્રી રામે કહ્યું કે એમણે આ જન્મમાં સતી સીતા સાથે વિવાહ કરીને એક પત્ની વ્રતનું વ્રત લીધું છે એક પત્ની રેવાનું વ્રત ગ્રહણ કર્યું છે પરંતુ કળિયુગમાં હું ગર્કી અવતાર લઈશ અને હું તને મારી પત્નીના રૂપમાં સ્વીકાર કરીશ એ સમયે તું હિમાલય ક્ષેત્ર ત્રિકુટ પર્વતની શ્રેણીમાં જઈને તપ કરો અને ભક્તોના કષ્ટ અને એના દુખનો નાશ કરી જગત કલ્યાણ કરતા રહો પ્રિય ભક્તો જ્યારે ભગવાન શ્રી રામચંદ્રએ રાવણના વિરુદ્ધ વિજય મેળવી ત્યારે માએ નવરાત્રી મનાવવાનો નિર્ણય કર્યો માટે આ નવરાત્રીના સમયમાં લોકો નવરાત્રીનો પાઠ કરે છે શ્રી રામચંદ્રએ વચન આપ્યું હતું કે સમય સમસ્ત સંસાર દ્વારા મા વૈષ્ણવદેવીની સ્તુતિ કરવામાં આવશે ત્રિકોટા વૈષ્ણવદેવીના રૂપમાં પ્રસિદ્ધ થશે અને સદા માટે અમર થઈ જશે પ્રેમથી બોલો જય માતા દી જય મા વૈષ્ણોદેવી જય મા દુર્ગા ઓમ નમઃ શિવાય જય શિવ શંભુ આશા રાખું છું મિત્રો તમને મા શેલ પુત્રીની આ નવરાત્રિના પ્રથમ દિવસની વાર્તા પસંદ આવી હશે કૃપા કરીને આ વિડીયો લાઈક કરજો શેર કરજો અને મારી આ આચરનાને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં માતાજીનું નામ લખવાનું ભૂલશો નહીં જય માતાજી જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ